આહવા ખાતે યોજાનાર ઐતિહાસિક ડાંગ દરબારના ભાતીગળ લોકમેળા સંદર્ભે વિવિધ સમિતિઓની રચના કરતું તંત્ર. ડાંગ જિલ્લાની ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આગમનના એંધાણની સાથે જ ડાંગ જિલ્લા વહીવટીતંત્રે સમગ્ર લોકમેળાને વધુ લોકભોગ્ય બનાવવા તથા તેના સુચારુ આયોજન અને વ્યવસ્થા બાબતે તૈયારીઓ આરંભી દીધી છે. આગામી તારીખ આઠથી બાર માર્ચ બે હજાર પચીસ દરમિયાન આહવા ખાતે યોજાનારા ડાંગ દરબારમાં પધારનાર મહાનુભાવોની વ્યવસ્થાઓ તથા ડાંગની ઐતિહાસિક પરંપરાને અનુરૂપ રાજવીશ્રીઓના સન્માન અને પોલિટિકલ પેન્શન એનાયત કરવાના કાર્યક્રમ સંબંધિત આનુષાંગિક વ્યવસ્થા બાબતે રચાયેલ જિલ્લા કક્ષાની વિવિધ સમિતિઓને તેમની કામગીરીથી અવગત કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી રાજ સુથારે આ ભવ્ય ભાતીગળ લોકમેળાને વધુ લોકભાગ્ય બનાવવાની હિમાયત કરી હતી. મેળામાં રાજ્યપાલશ્રીની ઉપસ્થિતિમાં રાજ્યનું સન્માન, શોભાયાત્રા, રંગારંગ કાર્યક્રમો અને રાત્રિ દરમિયાન આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બનશે. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી ડાંગ દરબાર આયોજન અંગેની અગત્યની બેઠકમાં ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી મેહુલ ખાંટે સૌ સમિતિ સભ્યોને તેમની કામગીરીથી માહિતગાર કર્યા. આ બેઠકમાં નાયબ વન સંરક્ષક સર્વે શ્રી રવિપ્રસાદ દિનેશ રબારી, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા, કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુંકણા સહિતના સંકલનના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પરદીપ ગારગુડે, Gramin Today News, Ahwa, Dang.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.